નમસ્કાર મિત્રો, તારીખ 9/12/2025ના રોજ શિક્ષકો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તેવા વધ પરત બદલી કેમ્પ અને જિલ્લા આંતરિક બદલી કેમ્પનું આયોજન કરતો પરિપત્ર કરી દેવામાં આવ્યો હતો, જેમાં તેનું સંપૂર્ણ સમયપત્રક પણ આપી દેવામાં આવ્યું છે. તો તે તમે અહીંયા પહેલા જોઈ લઈએ. ત્યારબાદ આપણે મને ઘણા મેસેજ આવી રહ્યા હતા કે તેની ઓનલાઈન જે કાર્યવાહી હોય છે કે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી, કઈ રીતે આપણે ડોક્યુમેન્ટ સબમિટ કરવા, તેને લઈને કોઈ જો માર્ગદર્શિકા હોય તો અમને સરળતા રહે, તો તે પણ હું લઈને આવ્યો છું, તે પણ જોશું. તો પહેલા આપણે ટાઈમ ટેબલ જોઈ લઈએ, જે તમારી સામે ઓફિશિયલ પરિપત્ર સાથે આવી રહ્યું હશે, જેમાં વધ પરત બદલી કેમ્પ છે તે 12/12/2025ના રોજ યોજાશે અને જિલ્લા આંતરિક બદલી કેમ્પ છે તે 13/12/2025થી ઓનલાઈન બદલીનો પ્રથમ તબક્કો યોજાશે અને જે 1/1/2026 સુધી ચાલશે અને જિલ્લા આંતરિક બદલી કેમ્પનો સામાન્ય તબક્કો છે તે 2/1/2026થી 16/1/2026 સુધી ચાલશે. હવે આપણે મિત્રો વધ પરત બદલી કેમ્પની પહેલા વાત કરીએ તો વધ પરત બદલી કેમ્પમાં શિક્ષકો વધ થયેલા હોય અને તેને પોતાની મૂળ શાળામાં જવું હોય તો તે છેલ્લા 5 વધ પરત કેમ્પમાંથી કોઈ પણ કેમ્પમાં હાજર રહી પોતાની છેલ્લી શાળા પસંદ કરી શકે છે. તેની તારીખ વાઇઝ ક્યારે ક્યારે વધ પરત બદલી કેમ્પ થયા છે, જેમાં ઓનલાઈન પણ સામેલ થઈ જાય છે, તેને લઈને મેં ઓલરેડી વિડીયો બનાવી દીધો છે, જે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે કે છેલ્લા 5 વર્ષમાં વધ પરત બદલી કેમ્પ કેટલા થયા છે. ત્યારબાદ આપણે વાત કરીએ જિલ્લા આંતરિક બદલી કેમ્પની, તો તેને લઈને total time table event to event તમામ તારીખ વાઇઝ ટાઈમ ટેબલ અહીંયા તમે જોઈ રહ્યા હશો કે કઈ તારીખે કઈ ઇવેન્ટ થશે. હવે આપણે જે વાત મેં શરૂઆતમાં કરી હતી તેમ કે જો કોઈ તેની માર્ગદર્શિકા હોય કે ઓનલાઈન આપણે આ અરજી શિક્ષકે જિલ્લા આંતરિક ફેરબદલીની અરજી કઈ રીતે કરવી, તો તે માર્ગદર્શિકાનો નમૂનો તમે જોઈ શકો છો, જેમાં ઓનલાઈન ટીચર ટ્રાન્સફર જિલ્લા આંતરિક કેમ્પની સમગ્ર પ્રક્રિયા અને સૂચનાઓ જે આપણે dpegujarat.in નામની વેબસાઇટ ઉપરથી આપણે અરજી કરશું અને શિક્ષકે ઓનલાઈન અરજી કરતા પહેલા તૈયાર રાખવાની વિગતોની વાત કરવામાં આવી છે. ત્યારબાદ શિક્ષકે ઓનલાઈન અરજી કરવા રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, શિક્ષકે ઓનલાઈન પોર્ટલ પર રજીસ્ટ્રેશન થયા બાદ કરવાની કામગીરી અને શિક્ષકે ઓનલાઈન પોર્ટલ પર વિગતો જાતે ભરવી તેની પણ વિગતો અહીંયા તમે જોઈ શકો છો. તો આ ખાસ મહત્વનું છે કે શિક્ષકો પોતે જાતે આ વિગતો ભરે. ત્યારબાદ શિક્ષકે ઓનલાઈન પોર્ટલ પર બદલી અરજી કર્યા બાદ કરવાની થતી કામગીરી પણ આપવામાં આવેલી છે અને જો અરજી અમાન્ય થઈ અને એવો મેસેજ આવે ત્યારબાદ શિક્ષકે કઈ કામગીરી કરવાની છે તેની પણ વિગત અહીં આપવામાં આવેલી છે. અને સાથે સાથે અગ્રતાના કિસ્સામાં ઉપરના લાગુ પડતા દાખલા ઉપરાંત નીચેનામાંથી લાગુ પડતા આધારો અરજી સાથે જોડવાના રહેશે. જેમાં હવે અગ્રતાની વાત કરીએ તો તેને લઈને પણ ઓલરેડી એક વિડીયો બનાવી દીધો છે કે જેમાં બદલીમાં અગ્રતા છે એ કોને પહેલા મળે છે તેની સંપૂર્ણ પરિપત્ર ઠરાવ સાથે વાત આ વિડીયોમાં મેં કરેલી છે, તો તે વિડીયો પણ જોઈ લેજો. ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપી દઈશ. હવે અગ્રતાની વાત કરીએ તો સૌથી પહેલા અગ્રતા કોને મળે છે તો તે તમે જોઈ શકો છો, જેમાં વિધવા કે વિધુર, ત્યારબાદ દિવ્યાંગતા ધરાવતા શિક્ષકો, ત્યારબાદ પ્રાથમિક શિક્ષક દંપતીને, ત્યારબાદ સરકારી નોકરી કરતા દંપતી, ત્યારબાદ અનુદાનિત શૈક્ષણિક સંસ્થામાં નોકરી કરતા દંપતી અને છઠ્ઠા ક્રમ ઉપર વાલ્મીકી અને સાતમા ક્રમ ઉપર તમામ શિક્ષકો જે સિનિયોરિટી દ્વારા કે મૂળ શાળામાં પરત ફરવા માંગે છે તેમની બદલીનો ચાન્સ આવતો હોય છે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. આ પીડીએફ તમારે મેળવવી હોય તો નીચે એક લિંક આપી છે ટેલિગ્રામ ચેનલની. ટેલિગ્રામ ચેનલમાં મેં આ પીડીએફ મૂકેલી છે, ત્યાંથી તમે સરળતાથી તે ડાઉનલોડ કરી શકશો. ટેલિગ્રામ ચેનલમાં મૂકવાનો ફાયદો એ છે કે એક જ ચેનલ ઉપર તમામ પરિપત્રો, ઠરાવો, પત્રકો તમને મળી રહે છે અને તે કાયમી સચવાઈ રહે છે. એક સર્ચ બટન દ્વારા અને યોગ્ય કીવર્ડ દ્વારા તમે ત્યાં મૂકેલા પરિપત્ર, ઠરાવ તમે સરળતાથી મેળવી શકો છો. ત્યાંથી તમને આ માર્ગદર્શિકા મળી જશે અને ચેનલ જોઈન પણ કરી લેજો, કેમ કે એમાં 1800થી પણ વધારે શિક્ષકો જોડાયેલા છે, તમે પણ જોડાઓ. તો આજનો વિડીયો હતો એ અપડેટને લઈને હતો. તમામ શિક્ષકો જેઓ આ બદલી કેમ્પમાં ભાગ લેવાના છે અને તેમને મનગમતું સ્થળ મળી જાય તેવી શુભેચ્છા સાથે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. આ વિડીયો તમામ શિક્ષકો તમારા ગ્રુપમાં જરૂર શેર કરજો, કેમ કે ખૂબ મહેનતથી આ વિડીયો બનતો હોય છે, તો એક સપોર્ટ કરવા રિક્વેસ્ટ છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.